પાણીને લઈને ધોરાજીની જનતામાં રોષ જોવા મળી રહ્યો છે. સાત દિવસે પાણી આવતું હોવાથી લોકો વિફર્યા. દર બે દિવસે પાણી વિતરણ કરવાની માંગ. ગંદુ પાણી આવતું હોવાનો સ્થાનિકોનો દાવો છે. તો ફોફળ ડેમ તેમજ ભાદર બે ડેમમાં પાણીનો જથ્થો પૂરતો હોવા છતાં પાણીના ધાંધિયા જોવા મળ્યા. દર સાત દિવસે પાણી આવતું હોય dhoraji શહેર ભાજપ પ્રમુખે ચીફ ઓફિસરને પત્ર લખ્યો છે. જો કોઈ આંદોલન થશે તો તેમની જવાબદારી લાગતા વળગતા અધિકારીની રહેશે. વડોદરામાં લૂંટ વિથ મર્ડરની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. લૂંટના ઈરાદે સિત્તેર વર્ષના વૃદ્ધાની હત્યા. મકરપુરા વિસ્તારમાં ઘટના બની છે. તરસાલી રોડ પર ભાઈલાલ પાર્ક ટેનામેન્ટમાં વહેલી સવારે લૂંટ વિથ મર્ડરની ઘટના સામે આવી. અજાણ્યા મહત્વપૂર્ણ સમાચારની જો વાત કરીએ તો અંબાલાલ પટેલની ચોમાસાને લઈને મોટી આગાહી. આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદની વકી. સાતથી ચૌદ જૂન સુધીમાં ચોમાસાની શરૂઆત થઈ શકે છે. આ વર્ષે ચોમાસું સારું અને વહેલું આવી શકે છે. ચોવીસથી છવ્વીસ મે સુધીમાં ભયંકર વાવાઝોડાની પણ આગાહી છે. એકસો વીસ કિલોમીટરની પ્રતિ ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ઉત્તર મધ્ય ગુજરાત સહિતમાં વરસાદની વકી છે, તો કચ્છ, સૌરાષ્ટ્ર સહિતમાં પણ ભારે વરસાદ પડી શકે છે. ભયંકર પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. અરબી સમુદ્રમાં પણ ભયંકર ચક્રવાત સર્જાઈ શકે છે.
રોહિણી નક્ષત્રમાં શરૂઆતમાં વરસાદ થાય તો વાયરો ફૂંકાય છે, બીજા બીજા ભાગમાં થાય તો વાયરાના એટલા દિવસ ઓછા, પણ ઉતરતી રોહિણીમાં નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા છે, એટલે વરસ સારું આવશે અને આ વખતે ચોમાસું વહેલું આવવાની શક્યતા રહેશે. બલકે
ચોમાસા પહેલા વાવાઝોડા પણ સક્રિય થશે બંગાળની ખાડીમાં, અરબી સમુદ્રમાં.
વાવાઝોડા અંગે જોઈએ તો તારીખ ચોવીસ મે મે સુધીમાં આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જવાની શક્યતા રહેશે અને આ ચોમાસાની ગતિવિધિના કારણે બંગાળનો જે ઉપસાગર છે ભારે વલોવાય વલોવા છે, ભારે વાવાઝોડું થશે. તારીખ છવ્વીસ સુધીમાં તો આ વાવાઝોડું ભારે તબાહી મચે એવું હશે. બંગાળ ઉપસાગરમાં દક્ષિણ પૂર્વીય તટ ઉપર ભારે તબાહી મચાવશે. એકસો વીસ કિલોમીટરની પ્રતિ ઝડપે કે તેથી વધુ ઝડપે પવન ફૂંકાશે. લગભગ દક્ષિણ પૂર્વીય તટેથી બંગાળના પશ્ચિમ બંગાળના ભાગ સુધીમાં આની અસર થશે અને આની અસર ગજબની હશે. લગભગ દક્ષિણ પૂર્વીય તટ પૂર આવે તેવી સ્થિતિની શક્યતા છે, પરંતુ આ સ્થિતિના કારણે જે બંગાળના ઉપસાગરનો ભેજ અને અરબ સાગરનો ભેજ મર્જ થશે અને ભેજ મર્જ થતાં એકબીજા વાયુ અથડાવાથી પ્રી મોન્સૂન એક્ટિવિટી વખતે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહે છે અને આ ગાજવીજ જે છે એ રોહિણી નક્ષત્રમાં પણ થશે અને આ જે છે એ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે થશે. પણ બંગાળ ઉપસાગરમાં જે વાવાઝોડું છે એ તો ભારે થવાની શક્યતા રહેશે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન પણ હમણાં છે.
અરબી અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું સક્રિય થવાનું છે, એની ગુજરાતના વાતાવરણ ઉપર અસર થશે?
અરબ અરબી સમુદ્રમાં વાવાઝોડું લગભગ મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં થવાની શક્યતા રહેશે. આ વાવાઝોડાની અસરો જે છે એ અસર તો ભારે કરશે, પરંતુ તેની થોડીક હજુ વાર છે આ વાવાઝોડાની. એટલે તે પૂર્વે બંગાળનો ઉપસાગર અને અરબ સાગરનો ભેજ મર્જ થશે અને જે રોહિણી નક્ષત્રમાં છે ભારે ગાજવીજ સાથે વરસાદ થશે.
તો ગરમીને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી, હજુ પણ કાળઝાળ ગરમીથી રાહત નહીં મળે. રાજ્યના અનેક ભાગોમાં કાળઝાળ ગરમી પડશે. મધ્ય ગુજરાતમાં પિસ્તાળીસ ડિગ્રી સુધી થઈ શકે છે તાપમાન. ઉત્તર ગુજરાતમાં તેતાળીસથી ચુમ્માળીસ ડિગ્રી પારો જઈ શકે તેવી સંભાવના છે, તો સૌરાષ્ટ્ર વિસ્તારમાં એકતાળીસ ડિગ્રી જઈ શકે છે તાપમાન.
હમણાં ગરમીમાં ગરમીમાંથી રાહત મળવાની શક્યતા ઓછી રહેશે, હજુ પણ ગરમી રહેશે. મહત્તમ તાપમાન મધ્ય ગુજરાતના ભાગમાં પિસ્તાળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગમાં તેતાળીસ ચુમ્માળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ એકતાળીસ ડિગ્રી બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું શક્યતા રહેશે. ગિરનારના ભાગમાં પણ ગરમી રહેશે, અમરેલીના ભાગોમાં પણ ગરમી રહેવાની શક્યતા રહેશે. એટલે ગરમી જે છે એ હજુ રાજ્યના ઘણા ભાગોમાં લગભગ ત્રાહીમામ પોકારતી રહેવાની શક્યતા રહેશે. હમણાં ગરમીમાં ગરમીમાંથી રાહત મળવાની.
તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હળવા મૂડમાં જોવા મળ્યા. અમદાવાદના મણિનગરમાં મુખ્યમંત્રીએ નમો પુસ્તક પરબની મુલાકાત લીધી. આ દરમિયાન તેઓ લોકો સાથે હળવા મૂડમાં દેખાયા. લોકસભા ચૂંટણીના મતદાન બાદ કાર્યકર્તાઓ અને આગેવાનો સાથે તેમણે મુલાકાત કરી હતી. આચારસંહિતાના પગલે રાજકીય કાર્યક્રમ ન હોવાથી સામાજિક કાર્યક્રમમાં સીએમ એક્ટિવ જોવા મળ્યા. તો મુખ્યમંત્રી હળવા મૂડમાં જોવા મળ્યા હતા, સાથે જ તમામ જે કાર્યકર્તાઓ હતા તે પણ તેમની સાથે જોવા મળ્યા. નમો પુસ્તક પરબની તેમણે મુલાકાત લીધી હતી અને હળવા મૂડમાં તે તમામ લોકો સાથે મળી રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે સામાજિક કાર્યક્રમમાં તેઓ હતા. નમો પુસ્તક પરબની તેમણે મુલાકાત લીધી હતી અને સાથે જ નિરીક્ષણ પણ કર્યું હતું. તમામ લોકો સાથે તે મુલાકાત કરતા મળતા જોવા મળ્યા હતા. તો મુખ્યમંત્રી હળવા મૂડમાં નજર પડ્યા. તો મહત્વનું છે કે મુખ્યમંત્રી પહોંચ્યા હતા, પુસ્તક પણ તેમણે જોયું હતું, સાથે જ તમામ લોકો સાથે હળવા મૂડમાં તેઓ મળી પણ રહ્યા હતા. નમો પુસ્તક પરબની મુલાકાત લેતા દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. સાથે જ આ પુસ્તક અંગે તેમણે ચર્ચા પણ કરી હતી. તો નમો પુસ્તક પરબની મુલાકાત લેતા સીએમ.
સુરતના માંડવીમાં આમલી ડેમમાં તળિયું દેખાતા વીસથી વધુ ગામોમાં પાણીની સમસ્યા સર્જાય તેવી ભીતિ છવાઈ રહી છે. આમલી ડેમમાં દસ ટકા પાણીનો જથ્થો બચ્યો છે, જેના પરિણામે પીપલવાડા અને ખાતરાદેવી સહિતના ગામોને પણ પાણીની સમસ્યા સર્જાઈ શકે છે. આમલી ડેમમાં છેલ્લા ત્રણ વર્ષથી પૂરતા પ્રમાણમાં પાણી ભરાતું હતું, જો કે ચાલુ વર્ષે ડેમમાં ઓછું પાણી છે. તો બીજી બાજુ આમલી ડેમમાં મરમ્મતના ભાગરૂપે કામગીરી શરૂ કરાઈ છે, ત્યારે ગોળધા અને લાખી ડેમમાં પૂરતું પાણી છે અને તે સિંચાઈ માટે ઉપયોગ કરાઈ રહ્યાનો તંત્ર દ્વારા દાવો કરાયો છે.
આમલી ડેમ ખાતે આજ રોજ એક પોઈન્ટ પચીસ એમસીએમ જેટલું ડેડ સ્ટોરેજ રહેલું છે, જે કુલ સંગ્રહ શક્તિના દસ ટકા જેટલું છે. દર વર્ષે ઉનાળાના સમયમાં વીસ તારીખ વીસ મેની આસપાસ ડેમનું પાણી દરેક સાત જેટલા રોટેશન આપ્યાથી પૂરું થઈ જાય છે.
હાલમાં તો પંદર જેટલા ગામોને નુકસાન થાય છે, કેમ કે દસ ટકા જેટલું પાણી રહેલું છે, એટલું પૂરતું નથી સિંચાઈ માટે કે ઢોર ઢાંખર માટે. જે પાછળના ગામો છે, ડેમની પાછળના, તેમને સતત તકલીફ નડે છે.
ડેમનું જે રિપેરિંગનું કામ ચાલી રહ્યું છે તો બધું પાણી ખેંચાઈ ગયું છે અને દસ જ ટકા પાણી બચ્યું છે. તો જો વરસાદનું પાણી પાછું ખેંચાઈ જાય તો અમારો જે પાક છે તે નિષ્ફળ જાય, અને ગયા વર્ષે જે વરસાદ હતો તે આખું પાણી ખેંચાઈ ગયું છે.
હાલ ઉનાળાની આકરી ગરમી ચાલી રહી છે. વાત કરીએ સુરત જિલ્લાના માંડવી તાલુકામાં ત્રણ ડેમો આવ્યા છે, કાકરાપાર ડેમ, આમલી ડેમ અને લાખી ડેમ. ખાસ કરીને વાત કરીએ તો આમલી ડેમની આમલી ડેમની એની પૂર્ણતા સપાટી એકસો ને પંદર પોઈન્ટ એંસી મીટર ધરાવે છે. ગત સિઝનની અંદર ઉમરપાડા તાલુકાની અંદર, એટલે કે આમલી ડેમના કેચમેન્ટ વિસ્તારની અંદર સારા વરસાદને કારણે ડેમ પૂર્ણતા સપાટીએ હતો, પરંતુ હાલ જે ડેમની મરામતને કારણસર હાલ ડેમને ખાલી કરવો પડ્યો છે, જે અંતર્ગત ખાસ કરીને આ દસ ટકા જેટલું આ ડેમની અંદર પાણી જોવા મળી રહ્યું છે અને કેચમેન્ટ વિસ્તાર પણ સૂકો ભર જોવા મળી રહ્યો છે. અને આ ડેમની ડેમ અંતર્ગત જે આ સિંચાઈના પાણીના વપરાશ કરીને ખેડૂતો જે ખેડૂતો જે કમાણી કરતા હોય છે ખેત વિષયકની, એ હાલ દસ ટકા પાણી લઈને પંદરથી વધુ ગામોને હાલ આ સિંચાઈના પાણી તેમજ પશુપાલક માટે પણ પાણીની સમસ્યા ઉદ્ભવી રહી છે. અને હજી જો આ એક મહિનો સુધી હજી વરસાદ ખેંચાય તો અહીંના ખેડૂતો પણ જણાવી રહ્યા છે કે અમારા જે પાકની અંદર લાખેલા પૈસા પણ ડૂબી જશે અને ખેડૂતોને જે પાક કર્યો છે સદંતર નિષ્ફળ જવાની પણ હાલ ખેડૂતો ભીતિ પણ જણાવી રહ્યા છે. Ketan Patel, news eighteen Gujarati, Amli dam, Surat.
પાણીને લઈને ધોરાજીની જનતામાં રોષ જોવા મળી રહ્યો છે. સાત દિવસે પાણી આવતું હોવાથી લોકો વિફર્યા. દર બે દિવસે પાણી વિતરણ કરવાની માંગ. ગંદુ પાણી આવતું હોવાનો સ્થાનિકોનો દાવો છે. તો ફોફળ ડેમ તેમજ ભાદર બે ડેમમાં પાણીનો જથ્થો પૂરતો હોવા છતાં પાણીના ધાંધિયા જોવા મળ્યા. દર સાત દિવસે પાણી આવતું હોય dhoraji શહેર ભાજપ પ્રમુખે ચીફ ઓફિસરને પત્ર લખ્યો છે. જો કોઈ આંદોલન થશે તો તેમની જવાબદારી લાગતા વળગતા અધિકારીની રહેશે.